અય, હું કહું, આ વખતે હોળીમાં છે ને આપણે ક્યાંક બહાર વયું જાવ છો, આ નથી ઘરે રહેવું.
હા, કેમ?
અરે આ છોકરાઓ બધા એવા ઘરમાં કલર રમે, બીજા બધા ઘરમાં કલર રમવા આવે તો ઘર આખું ગંધારું ભરી મૂકે. એના કરતા આપણે બહાર વયા જાય તો કોઈ ઘરે તો ના આવે.
એવા બહાર જવાના ખોટા બાના કાઢમાં, એના કરતા ઝાડુ પોતું મારી લેવાય. એવું આવે તો ખરાબ થાય તો, ને વધારે ખરાબ થાય તો પાણી નાખીને આવે ફેરવી લેવાય. એમાં બહાર ના જવાનું હોય. જ્યાં સાનું મને પાણી ભરીએ એ મારા.
હાલો, હા ભાઈ, આ વખતે છે ને તમે હોળી ધૂળેટીમાં અહીંયા જ આવતા રહેજો. અમે ક્યાંય નથી જવાના, અહીંયા જ છે. આપણે બધા ભેગા હોળી રમશું. ના ના, અમારે ક્યાંય બહાર જવાનો પ્લાન નથી, એટલે જ ને અહીં ભેગા હોળી રમીએ તો મજા આવે. હાથી વાંધો ને, તમે બધા આવતા રહેજો. હા, મારા ભાભીને ને છોકરાઓને ને બધાને લેતો આવજો. હા તે સારું, હાલ ભલે.
એ ઓલી કેપ લઈને મારી, મારે બહાર જવું છે.
હા હાલો સોનલબેન, હાથી હોળી ધૂળેટી કરવા આવો છો ને? હાથી આવતા જ રહ્યો તમ તારે, અમે અહીંયા જ છીએ. ના ના, આમ ક્યાંય નથી જવાના. ના ના, તમારા ઓલા બાજુવાળા મીનાબેન ને બધાને લેતા આવજો. હા, બધા છોકરાઓને ભેગા થાય તો મજા આવશે. પ્રોગ્રામ એ સાંજે કરશું. હા હા, ના ના, અમારે કાંઈ પ્લાનિંગ જ નથી બહાર જવાનું. ના ના, આ વખતે નથી જવું અમારે બહાર. હા તે આવો છો ને? હા તે વાંધો ને, આવજો જ બધા. હા ભલે. અરે એ છોકરાઓના કલર ને પિચકારી ને એ તમે કઈ ટેન્શન લ્યો માં, બધું અહીં લઈ લેવું અમે. ના ના, તમે કાંઈ ના લે તો તમે ખાલી એમને આવતા રહે, બધી વ્યવસ્થા થઈ જાય. હા હા, બધાયના કલર, બધાય છોકરાઓને પિચકારી બધું અમે લઈ આવીને રાખશું. હા તો તમે તારે આવતા જ રહેજો, કાંઈ ટેન્શન લ્યો માં. હા ભલે. હા મમ્મી, તમે આ વખતે હોળી ધૂળેટીમાં અહીંયા જ આવજો. ના ના, અમે ક્યાંય નથી જવાના, અમે અહીંયા જ છીએ. અરે ટિકિટનું તમે ટેન્શન લ્યો માં, તમારે જમાઈ ટિકિટ કરાવી દે તમ તારે. નહીં નહીં, તમારે આવવાનું જ છે. હા ના, બધા આવે જ છે એટલે તમે આવજો જ અહીંયા. અમે અહીંયા જ છીએ. ના ના, અમે ક્યાંય નથી જવાના. હા તે ટિકિટ હમણાં તમારા જમાઈને કહું કરાવી દે. હા ભલે, આવી જ જાજો. હા
તું આ હું સવારની બધાને ફોન કર્યા કરતી, આપણે બહાર જવાનું છે.
કા તમે તો ના પાડી હતી ને કે આપણે ક્યાંય જવાનો પ્લાનિંગ નથી એમ.
આ આખો દી મેં હે ને વિચાર્યું અને નક્કી કર્યું કે આજ છે ને આપણે હોળી ધૂળેટીમાં હે ને બહાર વયા જાય એવું મેં વિચાર્યું. એટલે તું બધાને ના પાડ દે, આપણે બહાર જવાનું છે.
હા તો ફાઇનલ છે ને આપણું જવાનું?
હા, ફાઇનલ છે. હા,
હા તે હું ના પાડ દઉં તો હું પેકિંગ કરી લઉં છું.
તું અત્યારે જ ના પાડ દે, પેલા પેકિંગ બેકિંગ પછી કરજે.
હા પણ એ હું પેકિંગ કરતા કરતા ના પાડી દઈશ તમ તારે, એ તો હું પેકિંગ
અરે ઓલા બધા પેકિંગ કરી લે હે, તું ના પાડી દે.
નહીં કરે, હું પેકિંગ કરતા કરતા
તું ના પાડ દે, બીજું કઈ નહીં, તું ના પાડ ગમે એમ કરીને આજ ફટાફટ ના પાડ દે.
આવ્યા ને ઊંટ પહાડની નીચે.
એટલે તાર પપ્પાનો ફોન હતો.
તમને પ્રોબ્લેમ શું છે? આ તારા પપ્પા ને મારા પપ્પા ને તમારા પપ્પા નથી થતા ઈ?
પપ્પા બધાને એક જ હોય. પપ્પા હોય ને પપ્પા કહેવાય ને સસરા હોય ને સસરા કહેવાય.
હમ.
મારી એક વાત સાંભળ, મમ્મી પપ્પા કોઈ દી પોતાના છોકરાને હેરાન કરે?
નહીં.
કોઈ દી દુખી કરે?
નહીં.
કોઈ દી એનું ભવિષ્ય ખરાબ કરે?
નહીં.
તારા પપ્પાએ પોતાની બધી મુસીબત મારી ઉપર નાખી તો એને શું કહેવાય?